ભરૂચ બેઠક પર રંગ જંગ જામ્યો છે. મનસુખ વસાવા અને ચૈતર વસાવા વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું છે. ભાજપના સાંસદ મનસુખ વસાવાએ આપ કોંગ્રેસ પર પ્રહાર કર્યા. મુમતાઝ પટેલ લાયક ઉમેદવાર છે છતાં તેમના નામની જાહેરાત નથી થઈ. અગાઉ પણ લઘુમતી આદિવાસી વોટનું વિભાજન થયું અને આ વખતે પણ હંમેશાની જેમ ભાજપ જ જીતશે તેવી વાત તેમણે કરી.
આપ સાથે ભરૂચ લોકસભાનું જે ગઠબંધન થયું છે એની એમને જરા પણ ચિંતા કરતા નથી. મને પહેલેથી જ ખબર હતી કે આપ અને કોંગ્રેસનું ગઠબંધન થવાનું જ છે. ભલે બધું એકબીજા માટે આરોપ મૂકતા હશે, ચૈતરે હમણાં રાહુલ ગાંધી પર આરોપ મૂક્યા, મુમતાઝ પટેલ પર આક્ષેપ મૂક્યા, પણ એ એક મને ખબર હતું કે જે સમય આવશે ત્યારે બધા એક થવાના છે. ભાજપથી અમને તમામને ડર છે, પરંતુ અમને એ ગઠબંધન કરે એનાથી જરા પણ ડર નથી. એ એમનો વિષય છે કે ઉપલા લેવલથી ગઠબંધન થઈ ગઠબંધન થયું છે. મુમતાઝ બેનની ઈચ્છા હતી લોકસભા લડવાની અને એ વધુ લાયક પણ હતા ચૈતર કરતા, પરંતુ પાર્ટીનો વિષય છે, એમાં અમારે કઈ નિસ્બત નથી. ગઠબંધન થયું છે એ થયું છે, દેખીતી વાત છે. કેટલાક લોકો નારાજ થશે પણ એ એમનો વિષય છે.
તો ચૂંટણીની જાહેરાત પહેલા ભરૂચ બેઠક પર આ જંગ, ચૈતર વસાવા અને મનસુખ વસાવા વચ્ચેનું વાકયુદ્ધ. આ વખતે પણ હંમેશાની જેમ ભાજપ જ જીતશે તેવી વાત મનસુખ વસાવાએ કરી. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ પર પ્રહાર પણ કર્યા. આ સાથે તેમણે કહ્યું કે અગાઉ પણ લઘુમતી આદિવાસી વોટનું વિભાજન થયું છે. આવનારી લોકસભા ચૂંટણીને લઈ છવ્વીસ બેઠકો પર પોતાનું પ્રભુત્વ જમાવવા તમામ પાર્ટી તૈયાર. મનસુખ વસાવા અને ચૈતર વસાવા વચ્ચેનું આ વાકયુદ્ધ જે ચરમસીમા પર પહોંચ્યું છે. બીજી તરફ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું ગઠબંધન શું નવું લાવે છે એ જોવું રહ્યું. ભારતીય જનતા પાર્ટી કે જેણે પછી એક નામ જાહેર કરવાની શરૂઆત કરી દીધી છે.
ગુજરાતની છવ્વીસ.